નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 6ના palash વિષયની જે swa adhyayanpothi છે તેના પાઠ નંબર સાત એકલના ઓવારણાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ના palash વિષયની swa adhyayanpothiના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 6ના palash વિષયની swa adhyayanpothiના પાઠ નંબર સાત એકલના ઓવારણાનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપવામાં આવેલી છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, તેરમા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. અહીં શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ કે પાંડવ સેનાના? તો જવાબ આવશે અહીં શત્રુઓ એટલે કૌરવ સેનાના યોદ્ધાઓ. બીજો સવાલ, પદ્મવ્યૂહ ભેદવાની આવડત કોની કોની પાસે હતી? તો જવાબ આવશે પદ્મવ્યૂહ ભેદવાની આવડત શ્રીકૃષ્ણ, અર્જુન, પ્રદ્યુમ્ન અને અભિમન્યુ પાસે હતી. ત્રીજો સવાલ, કૌરવ સેના માટે ગદ્યમાં બીજો કયો શબ્દ વપરાયો છે? તો કૌરવ સેના માટે કુરુસેના નામનો શબ્દ વપરાયો છે. ત્યાર પછી ચોથો સવાલ, પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે ખરેખર શું થાય? તો પદ્મવ્યૂહની પાંખડીઓ બીડાઈ જાય એટલે બીજા કોઈ પદ્મવ્યૂહની અંદર ન જઈ શકે. પાંચમો સવાલ, અર્જુનને અભિમન્યુના મૃત્યુની જાણ કેવી રીતે થઈ? તો તમામ પાંડવો વચ્ચે અભિમન્યુને ન જોતા તે સમજી ગયો કે અભિમન્યુનું મૃત્યુ થયું છે. છઠ્ઠો સવાલ, અર્જુન કોને મારવાની પ્રતિજ્ઞા લે છે? કેમ? તેને તે પ્રતિજ્ઞા કોણ લેવડાવે છે? અર્જુન જયદ્રથને મારવાની પ્રતિજ્ઞા લે છે, કેમ કે તેના કારણે અભિમન્યુનું મૃત્યુ થયું. આ પ્રતિજ્ઞા દ્રૌપદી લેવડાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, પાઠ્યપુસ્તકમાંથી અપરાજયનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, કયા કયા વાક્યો પરથી આપણને ખબર પડે છે કે અભિમન્યુ આ પદ્મવ્યૂહમાં હણાઈ જશે? તે વાક્ય ગદ્યમાંથી શોધીને લખો. કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી લીધા અને પદ્મ યથાવત બીડાઈ ગયું. મારો મારો, આ છોકરાને જીવતો ન જવા દેશો. ગુરુ દ્રોણ, તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ મહારથીને તમે મારશો, આને કોઈ પણ ઉપાયે હણી નાખો. ત્યાર પછી બીજો સવાલ, પાંડવ સેના અને કૌરવ સેનાના યોદ્ધાઓના નામ ગદ્યમાંથી શોધીને લખો. તો પાંડવ સેનાના યોદ્ધાઓમાં યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, અભિમન્યુ, શ્રી કૃષ્ણ, સાત્યકી અને ધૃષ્ટદ્યુમ્ન. કૌરવ સેનાના યોદ્ધાઓ દુર્યોધન, ગુરુ દ્રોણ, જયદ્રથ, કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા અને કર્ણ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સમાન અર્થ ધરાવતી પંક્તિઓ એકલો જાને રે કવિતામાંથી શોધી અને લખો અને આ કવિતા શોધવા માટે તમે શું કર્યું તે ઉમેરો.
તો અહીંયા આપણને એક વાક્ય આપેલું છે કે પોતાને નુકસાન થવાની બીકથી તેઓ તારી વાતમાં તને સાથ ન આપે. તો જો સૌના મોં સિવાય, ઓરે ઓરે ઓ અભાગી સૌના મોં સિવાય. ત્યાર પછી બીજું, જ્યારે ખરેખર મુશ્કેલીનો સામનો કરવાનો સમય આવે ત્યારે તે ન કરતાં માત્ર પોતાની જાતને બતા બચાવવામાં જ ધ્યાન આપે. તો અહીંયા કાવ્ય પંક્તિ આવશે, જ્યારે રણવગડે નિસરવા ટાણે સૌ ખૂણે સંતાય. ત્રીજું, મુશ્કેલીના સમયમાં તું મદદ માંગવા જાય પણ તેઓ મદદની સ્પષ્ટ ના પાડી દે. સમાન અર્થ ધરાવતી પંક્તિ કાવ્યમાંથી શોધવા મેં શું કર્યું તે પણ જણાવો. તો જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય. તો આ કાવ્ય પંક્તિ આવશે મુશ્કેલીના સમયની અંદર મદદ કરવાની સ્પષ્ટ ના પાડે ત્યારે. અને એ કરવા માટે શું કર્યું? તો કાવ્યને બે ત્રણ વાંચી અને તેનો અર્થ સમજવાનો પ્રયત્ન કર્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, ફકરાના શબ્દો ગણો. શબ્દ સંખ્યા અહીંયા તમે જોઈ શકો છો કે ફકરો આપેલો છે, તો અંદાજે ત્યાસી જેટલા અહીંયા શબ્દો સંખ્યા છે. હવે એને મોટેથી વાંચો તો કેટલો સમય લાગે છે? તો એક મિનિટ અને પાંચ સેકન્ડ જેટલો સમય લાગે છે. ત્યાર પછી અહીંયા આપણને એવું કહ્યું છે કે ફકરાને ફરી વખત આપણે અહીંયા લખવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ ફકરાને ફરી વખત તમે સુલેખન કરવાનો છે. તો સુલેખન કરતાં તમને કેટલો સમય લાગ્યો? તો ત્રણ મિનિટ અને વીસ સેકન્ડ જેટલો સમય લાગ્યો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, બંને શબ્દોના શબ્દ સમૂહોનો ઉપયોગ કરી અને એક અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો અહીંયા આપણને એક શબ્દ આપ્યો છે નિશસ્ત્ર અને બીજું છે ત્રાટકવું. આ બંને શબ્દ પરથી આપણે એક સરસ મજાનું વાક્ય બનાવવાનું છે. તો આપણે વાક્ય બનાવી શકીએ, અભિમન્યુને નિશસ્ત્ર જોઈ કૌરવો તેના ઉપર ત્રાટક્યા. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ બીજું, વેર વિખેર અને ફાળ પડવી. તો પાંડવોને વેર વિખેર થયેલા જોઈ દ્રૌપદીને ફાળ પડી. અભાગી અને હાક, એ અભાગીનો વધ કરી દુર્યોધને હાક પાડી. રાન અને હૈયું, તો ગીરનું રાન જોઈ મારું હૈયું હરખાય છે. ટાણું અને ગાણું, ટાણું જોઈને મનનું ગાણું ગા. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર છ, આપેલા પાત્ર વિશે વિગતે મોટેરાઓ પાસેથી જાણી અને તેમના વિશે બે ત્રણ વાક્ય લખો. એમાં પહેલો શબ્દ આપણને આપ્યો છે કૃષ્ણ. તો કૃષ્ણનો નંદ અને યશોદા માતાએ ઉછેર કર્યો હતો. વાસુદેવ અને દેવકીજીએ તેમને જન્મ આપ્યો હતો. તેમણે મામા કંસનો વધ કર્યો હતો. બીજું આપણને પાત્ર આપેલું છે અર્જુન. તો અર્જુન બાણ વિદ્યામાં પારંગત હતો. તેમણે પાણીમાં તરતી માછલી વીંધી અને દ્રૌપદી સાથે લગ્ન કર્યા હતા. તેમણે શ્રી કૃષ્ણ ભગવાનને મહાભારતના યુદ્ધમાં પોતાના સારથી બનાવ્યા હતા. ત્યાર પછી ત્રીજું છે દ્રૌપદી. તો દ્રૌપદી પાંચ પાંડવોની પત્ની હતી, માટે તેમને પાંચાલીના નામે પણ ઓળખાય છે. દુર્યોધનની સભામાં શ્રી કૃષ્ણએ તેમના ચીર પૂર્યા હતા. ત્યાર પછી ચોથો સવાલ છે દુર્યોધન. તો દુર્યોધન ધૃતરાષ્ટ્રનો પુત્ર હતો. તેમણે પાંડવો સામે યુદ્ધ કર્યું હતું. આ મહાભારતના યુદ્ધમાં દુર્યોધનનો પરાજય થયો હતો. ત્યાર પછી પાંચમું છે ભીમ. તો ભીમ પાંડુ રાજાનો પુત્ર હતો. તે ખૂબ જ બળવાન અને શક્તિશાળી હતો. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હવે અહીંયા કૌંસની અંદર તમે જોશો તો આપણને શબ્દ આપેલા છે ત્યારે, નહીતર, તો, જેથી, માટે, છતાં પણ, ત્યારબાદ અને ને.
એમાં પહેલું, હું ઉનાળાના આખા વેકેશન દરમિયાન રોજ શાળાના ફૂલ છોડને પાણી પાઈશ, ખાલી જગ્યા તે સુકાઈ ન જાય. તો જવાબ આવશે જેથી. ત્યાર પછી બીજું, ભલેને ગમે તેટલી વખત હારનો સામનો કરવો પડે, ખાલી જગ્યા આપણે સફળ થવા મહેનત તો કરતા જ રહેવું જોઈએ. તો જવાબ આવશે છતાં પણ. ત્રીજું, એ તો બહેનને શરદી થઈ છે ને ડૉક્ટરે ખાવાની ના પાડી છે એટલે ખાલી જગ્યા ચોકલેટ તો મારી પાસે હતી. તો જવાબ આવશે નહીંતર. ચોથું, જ્યારે હું મુંબઈ ગયો હતો ખાલી જગ્યા પહેલી વખત ટ્રેનમાં બેઠો. તો જવાબ આવશે ત્યારે. ત્યાર પછી પાંચમું, મેં ટીવીમાં ચંદ્રયાન ત્રણ જોયું ન હોત, ખાલી જગ્યા હું એને વિમાનના આકારનો જ માનતો હતો. તો જવાબ આવશે તો. ત્યાર પછી છઠ્ઠું, અમે પહેલાં મામાના ઘરે જઈશું, ખાલી જગ્યા ફરવા જઈશું. જવાબ આવશે ત્યારબાદ. સાતમું સવાલ, આજે તો મેં નક્કી કરેલું કે લેસન ન લખાઈ જાય ત્યાં સુધી હું મોબાઈલને અડીશ પણ નહીં, ખાલી જગ્યા જલ્દી લખાઈ ગયું. તો જવાબ આવશે માટે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, આપેલા શબ્દોવાળા બે બે વાક્યો કે પંક્તિઓ અપરાજય અને એકલો જાનરેમાંથી શોધીને લખો અને એક એક વાક્ય કે પંક્તિ નવા બનાવીને લખો. તો અહીંયા ઉદાહરણ આપણને આપેલું છે એ પ્રમાણે જોઈએ તો પહેલું છે તો. તો તો ઉપરથી આપણે પહેલું વાક્ય બનાવીએ કે પદ્મની પાંખડી બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. અને બીજું વાક્ય આપણે જાતે બનાવવાનું છે તો જો તું પ્રવાસમાં આવીશ તો જ હું આવીશ. ત્યાર પછી કે ઉપરથી છે તો એમાં પંક્તિની અંદરથી એટલે કે પાઠની અંદરથી આ પ્રમાણે બનાવી શકાય. સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. અને બીજું આપણું જે વાક્ય બનાવવાનું છે તે આ રીતે બનાવી શકાય કે વિપુલે કહ્યું કે હું તારી સાથે જ આવીશ. ચાલો, ત્યાર પછી છે પરંતુ. કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. બીજું, મારે મદદની જરૂર હતી પરંતુ કોઈએ મદદ ન કરી. જ્યારે અને ત્યારે, તો એના ઉપરથી બનશે કે જ્યારે એ બેસે જ્યારે એ બેસે મોં ફેરવી સૌ ડરી જાય ત્યારે હૈયું ખોલી અરે તું મન મૂકી. જ્યારે વરસાદ આવે છે ત્યારે કીચડ થાય છે. તો આવી રીતે આપણે બે વાક્યો બનાવી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, ઉદાહરણ મુજબ લીટી દોરેલા શબ્દ કે શબ્દ સમૂહની જગ્યાએ કૌંસમાંથી યોગ્ય શબ્દ કે શબ્દ સમૂહનો ઉપયોગ કરી વાક્ય નવી રીતે બનાવો. પીઠ થાબડવી, અશક્ત, મોં ફેરવવું, મહાવિનાશ અને હૈયું ખોલવું. તો એનું ઉદાહરણ આ પ્રમાણે અહીં આપેલું છે. જો સાગર કરી શકે એમ હતો છતાં પણ મેહુલને મદદ કરવાની ના પાડી દીધી. સાગર કરી શકે એમ હતો છતાં પણ તેણે મેહુલ મેહુલથી મોં ફેરવી લીધું. તો આ પ્રમાણે આપણે વાક્ય બનાવવાના છે. તો પહેલું, યુદ્ધ સદીઓ પહેલાંનું મહાભારતનું હોય કે અત્યારના સમય મુજબ બે દેશો વચ્ચે મોટો સંહાર તો થઈને જ રહે. તો વાક્ય બનશે, યુદ્ધ સદીઓ પહેલાંનું મહાભારતનું હોય કે અત્યારના સમય મુજબ બે દેશો વચ્ચેનું મહાવિનાશ તો થઈને જ રહે છે. ત્યાર પછી બીજું, અનેક ગોળીઓ વાગી ત્યારે સૈનિક નબળો પડીને જમીન પર બેસી પડ્યો. તો અનેક ગોળીઓ વાગી ત્યારે સૈનિક અશક્ત થઈને જમીન પર બેસી પડ્યો. ત્રીજું, આપણે આપણી ખાનગી વાત કહી શકીએ એવા શિક્ષક જોડે કેવી મજા પડે. તો આપણે આપણું હૈયું ખોલી શકીએ એવા શિક્ષક જોડે કેવી મજા પડે. ખાનગી વાત કહી શકીએ એની જગ્યાએ આવશે કે હૈયું ખોલી શકીએ.
ચોથું, ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષા સુધી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ શાળા દ્વારા નીરજને પ્રોત્સાહન આપવામાં આવ્યું. તો અહીંયા આપણે વાક્ય બનાવીશું કે ખેલ મહાકુંભમાં જિલ્લા કક્ષા સુધી શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ શિક્ષકે નીરજની પીઠ પછાડી. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, ભૂલ શોધી સુધારી અને વાક્યને સાચું બનાવી ફરીથી લખો. પેલું, આકાશમાં પંખીઓનું ઝુંડ ઉડી રહ્યા હતા. તો આકાશમાં પંખીઓનું ઝુંડ ઉડી રહ્યું હતું, ઉડી રહ્યા હતા નહીં પણ ઉડી રહ્યું હતું. બીજું, બાલ સંસદની ચૂંટણીના દિવસે પંદર બાળકો ગેરહાજર હોવાથી તેમણે મતદાન નહોતી કરી. તો બાલ સંસદની ચૂંટણીના દિવસે પંદર બાળકો ગેરહાજર હોવાથી તેમણે મતદાન નહોતું કર્યું. અહીંયા આપણને આપ્યું છે કે નહોતી કરી, એની જગ્યાએ આવશે નહોતું કર્યું. ત્રીજું, ઠંડીના ઋતુમાં ગરમ કપડાં ન પહેરીએ તો માંદા પડાય. તો અહીંયા ઠંડીના છે એની જગ્યાએ આવશે ઠંડીની ઋતુમાં ગરમ કપડાં ન પહેરીએ તો માંદા પડાય. ચોથું, તમારું નામ છે શું? તો અહીંયા જવાબ આવશે કે તમારું નામ શું છે. પાંચમું, ધીમે ધીમે બાળક વહાલ સોયું ફૂલડા ચૂંટતો હતું. તો ધીમે ધીમે વહાલ સોયું બાળક ફૂલડા ચૂંટતું હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, સૂચના મુજબ લખો. હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે એકમ સાતની સૂચનાઓમાંથી તમને કઈ સૂચના ગમી તે લખો. તો વાર્તા સાંભળો અને વાંચો. અભિમન્યુ ગાથાનું એકાગ્રચિતે શ્રવણ કરો, તત્પશ્ચાત તેનું પઠન કરો અને પુનઃ પઠન કરો. બીજું, હવે તમે એક મિનિટમાં કેટલા શબ્દો વાંચી શકો છો તે તમારે જણાવવાનું છે. તો જવાબ છે ત્રીસ. તમે વધારે અથવા ઓછા વાંચી શકતા હોય તો તમે વધારે અથવા ઓછા પણ લખી શકો છો. ચાલો, ત્યાર પછી ત્રીજું, પાંચ પાંચ શબ્દોની યાદી બનાવો. એમાં સર્વપ્રથમ છે કે જાણો અને ઉપયોગ કરોમાંથી પાંચ શબ્દ, તો પદ્મ, લડાઈ, પ્રતિજ્ઞા, વિષાદ અને મૂઢ. શબ્દ ભંડોળમાંથી પાંચ શબ્દો, તો અપરાજય, મહારથી, અસાધ્ય, ચંદ્રાકાર અને માનવતા. ત્યાર પછી પેજની નીચે ન ન સમજાતા શબ્દોમાંથી તો હાંક, ટાણું, નીંગળતું, રાન અને નિશબ્દ. અને પેજની નીચેના ગમતા શબ્દોમાંથી તો યુદ્ધ, ક્ષણ, મૌન, નિરીક્ષણ અને સારથી. ત્યાર પછી આગળ, તમે તારવેલા શબ્દોના આધારે પાંચ વાક્ય બનાવો. એક વાક્યમાં ઓછામાં ઓછા ત્રણ શબ્દનો ઉપયોગ થાય તે રીતે બનાવજો. તો પહેલું વાક્ય આવશે, સારથીએ લડાઈમાં જીત હાંસલ કરવાની પ્રતિજ્ઞા લીધી. બીજું, લડાઈમાં મહારથીની હાર થતાં દ્રૌપદીને વિષાદ થયો. ત્રીજું, ટાણે હાક સાંભળીને મદદ કરવી એ જ સાચી માનવતા છે. ચોથું, યુદ્ધમાં સારથીને નિરીક્ષણ કરવાનું કહ્યું. પાંચમું, મહારથીની હાક સાંભળીને યુદ્ધ શરૂ થયું. પ્રશ્ન નંબર બાર, અપરાજય વાર્તા તમારા શબ્દોમાં ટૂંકમાં દસ બાર વાક્યોમાં લખો. ત્યારબાદ તમારા ઘરે બધાને કહો. એકમ એકમાં રીતેશે જે રીતે બહાદુરીની કસોટીની વાર્તા લખી તે રીતે લખો. તો અહીં આપણે આ રીતે વાર્તા લખી શકીએ. તેરમા દિવસે શત્રુઓ યુદ્ધ માટે અર્જુનને પડકાર ફેંકે છે. બીજી તરફ દ્રોણે કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું છે. ધૃષ્ટદ્યુમ્નને ચિંતા થાય છે કે આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય તો પાંડવ સૈન્યમાં વિનાશ સર્જાય. પદ્મવ્યૂહને ભેદવાની શક્તિ શ્રી કૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય અભિમન્યુ પાસે હોય છે. અભિમન્યુ પદ્મને ભેદવા તૈયાર થાય છે અને તે કહે છે કે મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. પછી અભિમન્યુ પદ્મમાં પ્રવેશ કરે છે, પરંતુ તેની પાછળ જતા પાંડવોને જયદ્રથ રોકી લે છે અને પદ્મની પાંખડીઓ બીડાઈ જાય છે. પછી કૌરવો અભિમન્યુને શસ્ત્રવિહીન અને રથવિહીન કરી નાખે છે. નિશસ્ત્ર બાળકોને ભૂમિ ઉપર પાડી નાખી અને તેનો વધ કરે છે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા પાઠના, એટલે કે પાઠ નંબર આઠની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છના પલાશ એટલે કે ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.